ઓહો, કેટલે રે લે ગફૂર?
હે
અ ગફૂર, લે હેડ હેડ ફટાફટ,
બાપા, મારે તો હાથના માથા બધું દોઢું દોઢું થઈ ગયું. કરવાનું? જબર દુખાઈ યાર.
ભાગવાને જવાનું હતું તો.
હું બાઘા હાથ નો કે હાથ હાથ ઉપર તો જ નહીં.
કુસ્તી કુસ્તી. લે એ શરમ આવી જુઓ તમને તાણે.
હે
લે આવા ટાઈમે ખરા ટાઈમે તમે તો ખેલ કરો યાર.
ના પાડતો કે
લે ના ના પાડ દેવાય, આબરૂ જાય હમણાં ખોટી આપડી, કે હાર મોની લીધી એવું થાય.
યાર. હા હેડો, ધોકો લઈ લો હેડ
એટલે એ ધોકો ના લેવાય.
તાર
એટલે કુસ્તી લડવાની, કુસ્તી હાથ હેલ બાવળાનું બળ માપવાનું નહીં.
એવું કેવું લાવે પાવ.
કાલ ગીતો છે ગાતા હતા તાણે.
હા હેડે તો પાછું તો નહીં પડવું તો દુખા દુખાય તો કોક ભાગવું તો પડશે જ ને હવે.
લેડો પેલા કલ્પેશજી બોલાવી દઈએ.
હવ હે આખો ખભો બહાર નીકળી જાય મારતો.
હવ
તાન તાન ત્યાં તો હજી ઉઠ્યો નહીં.
ઓહો, એટલું બધું દુખાય? ના રે, મન તો એટલું બધું નહીં દુખાય. એ કલ્પેશજી, લે આ કેવા પડ્યા હી.
ખોલ્યા ખોલ્યા અહીંયા મારે તો ભાઈ જતો કે
ઓ કલ્પેશજી,
હવ
લે ઉઠો કે ઉઠો.
એટલે આટલું હવે કરી.
અલે ઊભું જ નહીં થવાતું ને યાર, દુખાય બધું શરીર આખું.
અલે આજ તો જંગ લડવાની હે, જંગ. આ રીતે મોઢા પડ્યા ના મેળાવો
એટલે મારા મારે ખભો નીકળી જાય તો ના આવ્યો
તાણ.
ના દુખાય યાર, જોરદાર આજ તો.
ના પાડી.
અલે આ તમે તો આબરૂ કાઢશો હોમો વાળા હું.
એ પેલું એક્સરસાઇઝ કરો આમ એટલે એવું થયેલું તારા.
હે,
હોવો હોવો એટલે.
અને મારા પેલું ઉપાડી કોણ પેલું હા એટલે જતું રહ્યું હાથ.
હા,
અરે મહેનત કરતા નહીં કશું એટલું આવતા
આનો હાથ પકડો યાર, પગ ના મિલતો, બહુ દુખાય કન યાર, જબર દુખાય.
વાહ એ
યાર તારી.
તારી લે
લે એ વરઘોડા કરે લે આ તો યાર.
અને આ મને તો જબરું કરી દે.
અલે બહુ દુખાય હાથના બાત યાર,
હે
હે
બહુ દુખાય હાથ.
જોડો બોલો પેલો જોડો પેલો લે.
લે આ તારી. હે
હે આ પડ્યો મારો બેટો આવ્યો. આબરૂ ના કાઢે આપણી.
હે હા, લે વાન તો યાદાતું નહીં યાર, શું કરશો?
આગળ જઈને હેતો કરી નાખી
લે તો જઈને બાદશાહ જેવી રીતના
પાછળ તો લથડીઓ ખાવાનું પડશે એમ ભોય.
લે આ આબરૂ ને કોકરા કરી નાખશે યાર આ તો.
અલે હાથે બહુ દુખાય, હાથે બહુ દુખાય, વડાતાય નહીં એવા તો.
આ તો હાથ તો બાદ ભાગી જવાનું.
લે આ તારી.
ઓમ ને ઓમ જ રે.
એવું
લે આને વધારે કસરત નથી કરવાની યાર.
થોડી કસરત હજી કરી લે તો સારું થઈ જાય.
અલે પણ ઉપડાતું જ નહીં કોઈ.
આ રીતે લઈ જશે યાર ટેટા ટુડીઓ કરીને
હવે થોડો કાઠો થઈ જાય હું તો કહું.
હા હેડો, થોડો કાઠો થઈ ગયો યાર.
કાઠો થઈને પગ દબાઈ મેલ,
વાહ કાકા આપણી તો આબરૂ છે. હા
હા હા,
ખાલી એ સુધી પોકી જા, બાકી તો સંભાળ લઈશ.
હું આ તો કુસ્તી લડવાની હન, ભૂકા કાઢી નાખવાના, પણ મારો દિવસ કોઈ મારા બેટા આયા નહીં આજ તો. લાગે મારે જવું પડશે અને નક્કી મારે જઈને ઉઠાડવા પડશે. તોણા હારે ઉઠશે અકરા ગટુજી ને બટુજી ઉઠે એવા નહીં.
ગટિયા, એ ઉઠ.
કયો હલે? હું ગભા દુખાયો,
હું ગભા દુકા પેકા ભૂકા કાઢી નાખવાના, ઉઠ.
ગભા દુખાયો ને યાર.
અલ્યા ના મારા ખરા તકડાયા વે કાઢી નાખવાના, બોલ.
આ ગભા બભા અકળાઈ ગયું યાર.
અલ્યા ઇજ્જત નો સવાલ હોય, ઇજ્જત નો. તું તને ભૂકા કાઢી નાખ્યું નક્કી ઓમ હેડ. અને પેલા છો જ્યાં રવજી ને બવજી આ આમ તો વહેલા વહેલા આવતા હતા ને.
હજુ આવ્યો ને યાર.
ઈમાં ઈમાં તમને બૂમો પાડી પાડીને અવાજે બે ગયો ભૂડો. આવું તો ના હોય હમુરદું.
હો, આવું ના હોય તેવું ના હોય, હાલ રાખવા દો.
હેડો વાકી જો રીહમાં વાખો કહું, દરવાજો તૂટી જાય.
ના તૂટો
એ તો ભૂકા નીકળી જાય પછી.
લોખંડ નો.
મારો બેટો આજ તો ચમ રવજી આયા નહીં? હે રવજી ચમ આયા નહીં આજ?
હા રવજી, તમે ઝઘડવા જાઓ તારે વાળો તારું મોઢું લઈને જો હોય તાણે એક બાયના
અમ્મા અરે તો તારું શું શું લઈને તું બહાર નીકળી તું?
તે ઝઘડવા આવ્યો તારે નીકળે ને તારે
જોઈએ એ હેડો કે આપડે.
સુનસો સુનસો કરી દો.
આ બેટા હવાર હવારમાં ઉઠતા નહીં.
રવલા
અરે એ અરે આવું તો ના હોય બુડા, હમુરદું ઉઠક. અરે ઉઠા કલા ગટુજિયા.
એટલે યાર કેવા મેળો દુખાઈ યાર, જાને યાર.
અને ચાડો ને બેડો. અલે પકડતો અને ભૂઈ પાડતો.
લે ના લે, કેવા દુખાઈ યાર, રાહ દે.
અરે ઉઠ ઉઠ તો ખરો લે બુડા.
લે રવા દે ને યાર. લે લે ઓય દુખાય લે.
અલે એ અરે ઉઠ ને.
લે નકરા દુખાય તારી. લે દુખાય લે મેકા.
અલે અરે ગટુજી, બસ બસ ગટુજી ઉઠશે.
ઉઠ.
ઉઠ
તારું જે દુખાય આહા ક
ઉઠ, આપણે જવાનું આજ તો.
છોકરા કુસ્તી લડવા કાલ બોડી બનાવવા નતો જાઓ.
કુસ્તી કુસ્તી.
એ મને તો બધા બે ત્રણ બે ત્રણ દુખવા માંડ્યા.
હેડો હેડો બાર હેડો બાર હેડો. હાવ આબરૂ ના કાઢશું. હેડો
એટલે આ ગુજરાત તો ભૂલી જ ગયો.
એ નહીં વારવા આપણે, આપણે નહીં વારવાના આજ તો ભૂકા કાઢી નાખવાનો.
એ નહીં વાળવો, નહીં વાળવાનો જ તો હાલો આગળ રે.
હેડો.
કુસ્તી નું પછી રાખ્યું હતો લે અઠવાડિયા પછી.
ચમ હું થયું?
આ બોડી બોડી કરીને થાચી ગયા.
સાચી તો અમે થાચી ગયા, થાકવાનું તો અમે થાચી ગયા, બહુ દુખાય આ બધું.
બે ત્રણ બે ત્રણ બધું દુખે યાર જબરજસ્ત. તમે તો ઓછું દુખતું છે તો ગભા બભા બધું ફાટી જાય એવું દુખે.
પણ હું એક હું એક વાત કહું, આપણે એ રીતના જઈએ ને કે એમને ખબર પડવી જોઈએ નહીં કે અરે થાચી ગયા.
હા હમ તો જવું જ પડશે
જવું તો પડશે જ, એરા તો આવી ગયા છે.
એવું હોય.
હવે જયા વગર છૂટકો નહીં આપણે. હેડો.
જવું તો પડે.
હા હેડો.
આપણે મોઢું ફોન નાખવાનું પેલું
ઓડું ના ફોડાય લ્યા, કેસ થાય.
તાન
હું તો ટોટક્યા ને બોટક્યા બધું પાય.
હાથ પગ ભાગ નાખો. હા એ ચાલે, હવે એવું ચાલે.
એવું ચાલે એ કન ધોકા બોકા હાજી
ધોકા શું કરવા?
તાન
બોડી બોડી.
એટલે એ ફટોફટ હેડો, અખડા ભૂકા કાઢી નાખવાના છે અને પોચા ના પડતા પાછા. હું કહું હા બસ હા.
સારું લે. ફુક્કા એટલે તારી બારી લાવ્યો તો.
અરે ધારિયાની જરૂર ના પડે, અખાડામાં તો ભૂકા જ કાઢવાના આપડે તો. ઊંચા કરી કરીને પસાર નાખજો ગટુજી, તમારે પાછું નહીં પડવાનું.
હું કહું
માર ખાવા હેડે આઈ ગયા તારો.
એ તો અખાડામાં અંદર ખબર પડશે કોણ માર ખાવા આવ્યું ને કોણ મારવા આવ્યું.
ખાલી અંદર આય, અંદર ખબર પડે.
અંદર રાખ્યું, બહાર નહીં ફરીએ, અંદર રાખ્યું.
બોલતા નહીં એનો મતલબ એ ના સમજતા. અમે રે નતા ટાઢા ચમી કે ગરમી બધી એમાં અખાડામાં કાઢવાની. હા, એ તો એ તો જોઈએ જોઈએ, એ તો બળ બળ બહુ હ, બહુ બોડી બનાવી દીધી તું હેડ.
મથુરિયા તારા ઉપર તો બહુ રહ્યો.
હું બોડી બનાવા દેખાડા,
ખોદા ઘાટ નાખો, અમે તો જો ખાલી બોડી જબર બનાવી.
એ તો એ તો જોયું અમે તમે કેવી બોડી બનાવી.
હું દેખાડા બોડી બનાવા રે.
આઈ જજે, આઈ જજે, આઈ જજે.
એ ઓમ ઓમ કરે દાડા ના વળે, ઓમ ઓમ કરીને અંદર હેડ, અંદર હેડ
આમ કરવાનું, આમ આમ કરવાનું.
એટલે હેડ
હા
હેડ હેડ અંદર હેડો.
એમ નહીં
વાત કરી.
એટલે બતાવ ખાલી.
કરવાનું. ઓમ કરવાનું, ઓમ ઓમ બાબરાનું.
ના
જો એક કામ કરો, આયોજનમાં આપણે એવું કર્યું હ કે ચિઠ્ઠીઓ ઉલાડીએ, જેના હોમું જેનો નંબર આવે ને એ પ્રમાણે જ લડાઈએ, બરાબર?
બરોબર.
મંજૂર સર બધો?
કશો વાંધો નહીં મંજૂર.
લડો તા એક એક લઈ લો, એક એક લેજો લે.
મારો બેટો મારા હમુ કોણ આવશે? ચિયો અબ્બાનો
મારે ચિયો આવે? આ તારી ગફુર, ગફુર તું
આ શંભુ આયો, શંભુ આયો.
હા, મારા હમ તું આવ્યો.
આયો ગટિયો આયો મારો ગટ્ટો.
ગફુર આવજો ગફુર.
હે, મારે તો આઈ આ
બોલો,
એ મથુરિયો આયો, મથુરિયો.
એ આ તો લોમડી જેવું ઊંચું કરી કરીને ટાટકી.
એ શંભુ આયો.
બતાવો ચિઠ્ઠીઓ લાવો
ગોળ ગોળ ઘુમેડવાના ગટુન તો.
એક ઓગળી પર ઘુમાડવાની હે.
લે ફાડ નાખી લે પેલા તો
વાહ. હે કલ્પેશજી, તમારે અમુક કોણ?
બરાબર, તારી જો ચિઠ્ઠી એવું થયું, કશો
ફાટી મારે.
હે કલ્પેશજી,
વાંધો નહીં.
મથુરિયો.
બરાબર, ગટુજી,
જો શંભુજી આયા મારા હોમું પાડી
શંભુજી, શંભુજી,
અલ્યા સંભૂળો તો
દેવાના.
ઓકે.
મનો આવ્યો હોત તો હારું હતું. પોટાઈ નાખવાનું મન.
બોલો મારી વાત, એક કોમ કરો, તમારામાંથી પેલું કોણ આવે?
હું આવું હું.
તમારે આબુ છે ને?
વાહ,
ના તમારે નહીં જવું.
લે મને મને જવા દો, મારે જવું
ના ના,
યાર
સાચ.
તમારે નહીં જવું.
ના હું જાઉં, હું મારે રીત કાઢવી પેલા.
હા, મને તો બહુ રીત છે. હે તમે જો
ઓવો ઓવો.
ચલો, તમારામાંથી પેલું કોણ આવે?
હું આવું પેલો,
એટલે પેલો માય નાખશે તને એકી ફરકા હમણાં દબાઈ.
મારે જવું પેલો.
શાંતિ રાખ.
ના
એટલે માય નાખશે લેવાના પેલો.
હોમાં સંભૂળો અલ્યા
હો સંપૂર્ણ રહ્યો, મારે જવું હ.
અલ્યા ટોગાઈરો ફીવરી નાખશી તને ખબર નહીં.
હો ના ભાઈ નાખતો પણ મારે જવું હ.
અલ્યા વાના બળ.
નીકળી જા સોતા તારા.
એક કામ કરો, તમારો અમે નહીં ઠેકાણું પડે. ચલો હું નક્કી કરું તમારે પેલા કોણ આવશે ને પેલું.
હા, એ લાખ રૂપિયાની વાત.
ઓય ભાઈ, રેફરી આવી જાય આ બાજુ હેઠ.
એપ્રિલ લાજા.
આ પેલા
એપ્રિલ નહીં ગોડા, રી ફ્રી.
આપડે ઓમ ઉભા ને એ પ્રમાણે લાઈન થી જ ચાલુ કરો.
એ શું કહેવાય લે બધું.
પેલા આવી જાઓ શંભુજી, આવી જાઓ ગટુજી, આવી જાઓ, આવી જાઓ.
જા તારા બબડા બળ કેવું હ?
હે
તારા જોઈ લઉં.
રસકાઈ નાખું, ટસકાઈ.
બજારમાં આવે
થોડા થોડા હવે જવાનું હાથ.
ભાજી નાખજે પાહો, પાછો ના પડતો.
ના પડું લગી રે પાછો.
એ ઢોકોડે નો હમ પડ્યો તો.
એ ગટુ
વાહ,
કોણ બોકો ભાજી નાખો આજ તો એનો.
વાત કહું, ગટુ વાત કહું. એ
તો આગળ ચાલે ભોન આજે જી ફટ દઈને હો.
આ બુચા જોડો કર નાખ તારો.
વચ્ચે વાતો કરવાના આવતા ને કે તારા ટકા ભાઈ ના.
લેડો બે જણા હાથ મિલાઈ દો હવે.
ના મેળ આવે, હાથ બાથ ના મિલાવું એના જોડે.
લે નિયમ છે અખાડાનો.
અરે આવો તો નિયમ હતો છે.
ઓ હાથ મિલાઈ દેડો, હાથ મિલાઈ દે ભાઈ.
એટલે મિલા દે મિલા દે.
એટલે હાથ ના દબાય.
અને ઓપડો વાત ઓપડો પેલા.
હા
થાક લાગે ને તો તમારા સાઈડ બેહવાનું ને તમારા સાઈડ બેહવાનું.
એવું.
ઓવો
એ બાજુ બેહવાનું.
ઓવો
એના હે ને પેલા તો બે હાથે જ ભાગી નાખીએ.
હા, હાથ હાથ જ ભાગી નાખવાના.
હા, અને બે ટોકા કીધું ને, બે ટોકા જબર ધોડો તો તારા પાસે.
કાલ આવડો મોટો ધોકો લઈને ઓહાર જતો તાણી.
હું એના બે ટોકા ભાગી નાખ પેલા.
વાહ, ટોગા ને બોગા નોખા કરી નાખું છું ખાલી.
જા
હાથના બાદ ભાજી નાખજે પાહો, હપુજુ ભાજી નાખજે.
જા,
જવો ના જવો આ જો
લે ના ના, આજ બહુ દાડે હાથમાં આવ્યો.
શેરની મોરની બધી જ કાઢી નાખ, ઘસીન ભૂક્કા જ કાઢ.
ગસેન નળો ભાઈ નાખું.
બધી રી કાઢ નાખજે ગટુ, બધે બધી રી ઉતાર દેજે.
અરે ભાઈ, હા પાછો ના પડે.
બધે બધી ના પડું.
આમ ભૂક્કા કાઢી નાખ, જા તોડી દે.
હા જા જલ્દી. હવે ત્રણ ગણો ને પછી બાજવાનું ચાલુ કરો. એક બે ત્રણ સ્ટાર્ટ.
હા પાડી દે.
પાછો ના પડતા,
પાછો ના પડતો.
પાછો નહીં, પાડ,
પડતા.
પાડ
માર જલ્દી.
આપણે અબુનો સવાલ હે. હા,
જવાય દે. દોત્યા નહીં કાઢવાનો, પાડવાનો પાડવાનો. પાડ જલ્દી, પગ ખેંચ ખેંચ, પાડી દે, પસાર દે.
પારે પારે
ગટુજી
પાડ્યો પાડ્યો ગટુન પાડ્યો. અલે પાડે લે.
આ પાડ્યો.
કાટે કાટે આ નાખ્યો.
એ ઠોક ઠોક, પાડી દે.
એ લે આ તો
હે નમાઈ દે.
પાડ દે ગટુ, પાડ દે.
અરે આ રેફરી ગણતો કરો, અમારો ગટુ જીતી જા.
તે ગટે તો
અરે
આ ગટિયાને નાખ્યો જો.
નાસો નાસો.
નાખ્યો નાખ્યો.
એક
બે
એને મારા મને જમતમ થાય હો.
હાલી જો, હાલી જો, બે ગટિયા પાંચ ગટિયા નાખજે, પૂરું કરી દેજે. પાંચ
સૌથી દોડે.
પાંચ જલ્દી
ના ભાઈ, ના ભાઈ, ના ભાઈ.
ગટિયા પાડ ગટુ પાડ.
પાંચ ગટિયા પાવ તો યે બરાબર.
પાડી દે ગટિયા.
પાંચ બે ઠોક, મુઠા મગ ભરા ફૂટ ચલાય.
ગટુ પાડ દે. લે પાડ દે ગટુ.
આવડો મોટો થઈને બુઢા, આવડો છોકરો નેચે નાખી જાય તને ગટિયો.
પાર પાર
ગટુ પાડ દેજે.
એ પાર જલ્દી.
પાડી દે પાડી દે પાડી દે. હા બરાબર બરાબર પાડી દીધો પાડી દીધો.
કેવો પાડ્યો આમ જો, આમ જો, તારો ભાઈ તો માટી ખાય કિલો.
સપાટ પાડી દે, માટી ખવાય છે. પગ પાડી નાખ.
એક ગટુ
એ
અલ્યા મારું મારે માર ખાય ગયો.
એ પાડે લે, આ જો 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 ખાલી પાડ્યો.
ગટુ એ પાડ્યો પાડ્યો. ગટુ પાડ પાડી વીરદાસ પાડ પાડી દે.
એ બાબા પાડ્યો દીધો, જો પાડ્યો.
પાડ્યો પાડ્યો
એટલે આનો કશું કામનું નહીં, આવડું મોટું શરીર કશું કામનું નહીં. આજ જોયું મેં ઓના. બોલ,
એ બીજી વાર પાડે.
પાડ્યો.
એ રેફરી ગટ.
ગણ ગણ.
એક
બે
દસ કિલો માટી ખવડાવી દે કોને? હા, દોઢ કિલો જેવી માટી ખવડાય.
દોઢ નહીં, આપે ત્રણ કિલો જેવી માટી ખવડાવી તો તું શું ખાલી
પૂરા તી તો આબરૂ કાઢી.
આ તો હાવ ગયડો થઈ ગયો લે.
હૈરો થાય એમ હૈરો થાય.
લાગે દોઢ ફૂટ્યું મારું હારું જોર કેટલું કાઢાય યાર.
ગટો હે ને પાછો ડુબલો હોય.
એના દોતની દોતની હાલ અને કેળ્યો બેડ્યો ભાઈ નાખવાની અને બીજું કોઈ નહીં કરવાનું. શું કરો ખબર?
કેરો નહીં નરા ભાઈને કહો.
અરે ટોટિયા રે ટોટિયા આમ દબાઈ રાખવાના અને નેચરથી ભમી ભમી નીકળી જવાનું, ભમી ભમી એને થકવાર ખાલી હું કહું અને ભૂક્કા કાઢી નાખજે.
અને ગટુ આવો ભૂક્કા કાઢ નાખો આજ.
હો ચલો
એ ગટુ હું કહું હા ધોળા કરે તો થાકી જા.
સાચી જા અને પછી ટોટિયું રે ને એ પકડી પસાટ ખવડાવી દેવાની અને ઉપર ચડી જવાની.
તો ટોટે ચાલે ભોય જા. ઊંધો લઈ જાઓ, ઊંધો રાખીને કરી નાખો.
કરો જલ્દી ગટુજી, ફુક્કા ફુક્કા
આય
લે પારજે હો પારજે.
ગટુ ભમાઈ નાખજે. પાડી દેજો અને
ભમાવજે. ઈ ઈ આઠ
શાબાશ ગટુ.
યા તારી
આઠ બાર નહીં બાર નહીં લગી રો આમ આમ બાર નહીં બાર ઉપર ઉપર ઉપર
એ બહાર નહીં જવાનું, બહાર નહીં જવાનું, બહાર નહીં જવાનું, અંદર અંદર. ગટુ ગટુ થઈ ગયા. ગટુ પાડી દેજો હો. એ બે જણા થાક કરે તાઈ જડો.
પાડી દેજે પાહો.
બારજે કતો જવો ના જોવો.
કાકા મને મોકલતા નહીં, કોઈ ના થાય તો.
આઈ જા ગટિયા,
ભાજી નાખ કોનો ગટુ ભાજી નાખ.
આઈ જા
પસાર પસાર.
બે અલા ઠોક
હા
યાર. વાહ વાહ
અલા પાર
પાડ્યો.
આઈ જા.
પાર જલ્દી નેતો નેતો ચડી જા જલ્દી. એ રેફરી ગટ એક બે અરે ગટ ત્રણ
આ કૈડા કૈડા હું કરું તું એ કૈડા મારા કૈડો આવી ગયો, શું કરવાનું કે?
હા જીતી ગયા, જીતી ગયા. શાબાશ ગટુ, શાબાશ.
શાબાશ.
આબરૂ ઘટાઈ, આબરૂ હા બધા બહાર નીકળી જો લે, બહાર નીકળી, બહાર નીકળો લે, બહાર નીકળો, બહાર નીકળી જા.
મને તો આપણું કઢાય અમારું તો. હું તે તો શું કર્યું યાર બોખા
આબરૂ ઘટાઈ અને તો
લે ગટિયો યાર દોડાઈ દોડાઈને થકવા દીધો.
એ બહાર નીકળો જો, બહાર જઈને જે વાત કરવી કરજો, બહાર નીકળી જાઓ.
મેં કીધું તું કોઈ પગ કરજે.
ભાજી નાખવા નતો કીધો તને?
હોફ કરવા માંડ્યો યાર જબ્બર મન તો.
નંબર આવી જાઓ બે જણા હેડો.
બહાર આવતો રે.
બહાર આવતો રે.
હા અરે તને બતાવું અભિયાલ જો ખાલી આપણું બસ પેલી મેચ તો આપણે જીતી ગયા.
પાજી નાખજે. સારું હે.
અરે હે
હાથ પાસે હાથ તને તો હાથ પાસે એ અરે હું આવી જાતું.
આબુ હતું કે તમારા આબુ હતું? બતાવો તમને, બતાવો તમને.
આ તો મને મોકલ્યો નહીં મારા ભાઈએ.
હેડો.
હાથ તો મિલાવો બે જણા, એમને શું લડવાઈ ગયા?
અરે આનો હાથ ને બાત ના આવે તો મારા ઠેઠના દુશ્મનો.
લે
હા
લે નિયમ છે હાથ મિલાવવાનો.
એ દુશ્મન દુશ્મન હોય બાપા જો તને કહી દઉં, આ તને કહી દઉં હા
એ બહાર નીકળી જો તમે, બહાર નીકળો. એ બહાર નીકળે, બહાર નીકળો, એ બહાર નીકળો.
આપડે જો જો
ને લડવા તો શાંતિ નથી.
લે બહાર નીકળો કે બહાર નીકળો?
હા જોઈએ જોઈએ
ભાજી નાખો આજ.
આવું ના ચાલે
જોઈએ.
લે હાથ તો મિલાવો પેલા, હાથ મિલાવી દો પછી ચાલુ કરજો.
વાળા.
હાથ નહીં લાવવાનો.
એક, બે, ત્રણ અને સ્ટાર્ટ. મથુર પૂરો.
હા.
અરે તું જો ખાલી અબિયાલી ના ધૂળના ચટાડો તો પછી મારું નામ મથુરિયો નહીં.
એ તાતા એ બીજા હાર્યા નહીં વાત કરી છે.
અરે તને બતાવું ઘડી તો આમાં તું જો ખાલી.
વાહ, એ બોબડા બોલ કે
મારે બોલે એવું.
આય એ અરે
લા, પકડ પકડ, ઊંચી ઊંચી કર ઊંચી. અલ્યા તારી આ તો માર ખાય આય.
હા હા, મથુર હા, મથુર પૂરો કરજે, મથુર પૂરો.
એ નહીં, ભમાય ભમાય, આમ ભમાય, હા ભમાય.
મથુર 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 શાબાશ. આ મથુર
મને તો બે પગો ઊંચો કર્યો પેલા બાપડાને.
ઓ, હું કરશો કયો?
જો કશું કર્યું જ નહીં યાર.
ભાગી નાખશે લાગાત તો.
આ જીતે જીતે આપણો આ પાર્યો પાર્યો
મથુર
એક, બે અને
પાર્યો.
એટલે
ત્રણ.
જીતી ગયા
એક પોઈન્ટમાં હરાયા, પહેલા પોઈન્ટમાં
અમે જીત્યા અમે.
અમે જીત્યું અમે જ.
તમને હરાયા, પહેલા પોઈન્ટમાં જ હરાયા શંભુજી મામા, પહેલા પોઈન્ટમાં
હેઠ હેઠ વન વન હેઠ.
અરે પાડી દીધા ગટુજી હતો.
હરાઈ દીધા, પાડી દીધા તો.
એક એક રાઉન્ડ બે જણા જીત્યા. હવે આ જીતા ને જે એ વિજેતા.
એ તો અમે જીતવાના છીએ.
હાલો ચાલુ કરો બે જણા.
જીતના તો અમે જ છીએ.
મારા હાથ મિલાઈ દો પેલા નિયમ પ્રમાણે.
હાથ મિલાવો પડે.
હોવે,
એ ના મિલાય, આ સુધી હાથ મિલાય નહીં, હવે મિલાવા તું.
અરે અમે કદી મિલાયા નહીં હાથ બાત, હવે હાથ બાત ના મિલાઈએ એમ.
વાહ, અમારા બા છૂટા પડ્યા તો છૂટા જ છીએ અમે.
નિયમ પ્રમાણે મિલાઈ દો ને યાર.
પણ આ તમે કહો એટલે મિલાવો. જોઈ લે તને તો હાલે
તારા તો બરડા ફાડ નાખો મેં તો જો ખાલી.
મારા હવે ચાલુ કરી દઉં ત્રણ ગણી.
કઈ ગણી
એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
આ તો જો તું આવ્યો.
પાડી દે, પાડી દે.
રવજી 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 રવજી, પાયો પાયો પાયો.
પાંચ પાંચ જલ્દી.
રવજી રવજી,
અલ્યા તારી મને કહેતો તો કલ્પેશજી આબરૂ કાઢે આ તો.
અલા પાર લે, પાર પેલો પાડી કાલે આબરૂ કાઢે તું. પાડી દે, પાડી દે, પાડી દે.
એ પાડ્યો.
માર જલ્દી.
એક,
આબરૂ ઘટાવશે આપડી.
રવજી પાયો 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 કપૂરાન
આબરૂ તો નહીં જવા દઉં લ્યા,
પાડ પાડ
પાયો.
આબરૂ તો નહીં જવા દઉં. ના કીધું ને
થાક ઘણો લાગવો જો બુઢા. અભી યાર બાર ઉભો ઉભો તો જેટલું બોલી જતો તો મને કે થાક ઘણો લાગે, થાક ઘણો લાગે લાગે.
હવે અંદર આવે પછી ખબર પડી.
હવે અંદર ઉતર્યા એટલે ખબર પડી.
પાડી દે, જઈને પાડી દે, થાક ખાઈને પાડી દે તરત.
હા,
ઉસી ઘંટી ના હતા ને ગાતા લે અમે વાત કરી છે ને.
તું તારી ડોશીના કંટીના ખાતા ખાતા હોય ગમે તો આવી જાય.
આવી જા હેઠે. રવજી એટલે રવજી તું તો આપણે ગાડી એવું કરાવી,
કાંઠો મારો જે શરીરમાં.
તો આપણે ગાડા એવું કરાવવા, પણ તું તો આપણું ગાડા એવું કરાવ.
કાઠો વાલા શરીરમાં.
છેલ્લો રાઉન્ડ જીતજે.
એ તો ટેન્શન ના લે, જીતી જાવ.
ઓ નકા હારો તમે બે લાડવા તઈ હરખા ભાગે વેકો બાજી.
કપૂરજી આજ તો હારીએ તો હારીએ, પણ પગ હાથા ના રહેવા જોઈએ ને.
હા, અરે હાખો
ભાઈ નાખો બે બે પગ.
હપુજાય ભાજી નાખ, ભાજી જ નાખ, હપુજાય
આમ હોસ્પિટલ તો ભાજી નાખું હમુદા.
આબો ના જુઓ ફેર આપડા
હેડ જ નહીં
વાહ,
હમો.
કદી.
હે
લા હેડ
ભાજી નાખું.
ભાગી નાખો બે બે ટોગા ને બોગા.
પાડી દે.
આજા હેઠ.
રવજી ભાઈ નાખજો કીધું, ભાઈ નાખજો.
તમને બતાવું આખા.
હા, બતાય બતાય.
પાડ દે પાડ દે પાડ દે.
પાડો પાડે રવજી.
એ એ બાર ના.
જોર વાતું જ નહીં મને તો.
એ રાખો.
અલે આ તો પડ્યો લે.
લે એ ગફુરિયા
લે રવજી, લે જતા રે ગુ. એ લે જતો રહ્યો. હું આપી ગયું લાગે, હું આપી ગયું.
ઉઠ, લે ગફુરિયા
એટલે આપણે
અલે ઉઠ લે ઓય, આપણું
ઉઠ.
આપણે જીતવાનું, આપણે જીતવાનું ગમે તે થાય.
ગાડે તું પકડ લે,
આપણે જીતવાનું. હા
હવે
બેઠો કર લે,
ઉઠ ખાલી.
આપણે જીતવું હોય.
એ પેલો ભોય પડેલો, હા ખાલી ઉપર જઈને ખાલી બેહી જા.
ઉભો કર લે, પાડી દે પાડી દે, ઊંચો ઊંચો પાડી દે, જા
ઓ એમની માં જીતી જાવ.
હા તો
જા
હા
લે જાવ લે.
પાડી દે, ઉપર બે જા ઉપર.
અરે મને પાડ્યો. અલે નક્કી મને પાડ્યો.
લે રેફરી ગણ.
એક બે
એટલે જતો રે ગુ.
અરે મને મારી નાખ્યો.
આઈ જા લે રવજી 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 રવજી.
જલ્દી કર. એક એ એ બાર બાર જતા રહો, બાર જતા રહો, અંદર અંદર. એ તાર ધક્કો નહીં માર.
બધા લે. અલે ઓય ઉભો થા, ઉભો થા, આપણે જીતવાનું ભોજો પડે.
મારે જીતવાનું ગમે તે થાય.
આપણે જીતવાનું લે.
મારે જીતવાનું.
લે જીતી જાવ, ઉભો થા.
હા, મારે જીતવું. હા,
લે ઉભા તો લે, આપણે જીતવાનું. હા
અલે ઉભો થા, આપણે જીતવાનું હો લે,
થાકી ગયો લ્યા.
લે ઉઠ
ઉભો થા.
પણ આપણે જીતવાનું થાકી ગયો.
લે આ જજે અંદર જજે, ઉભો કર.
એટલે આપણે જીતવાનું હો,
ઉઠ, આપણે જીતવાનું.
ગટુ એ ગટુ.
ઉઠ.
આપણે જીતવાનું ગમે તે થાય.
એક બે
આવજે લે, મને ઉભો કરીએ, આપણે જીતવાનું.
ત્રણ. પૂરું એળો, પૂરું પૂરું.
કર લે, ઉભો કર.
કોઈ હાર્યું નહીં, કોઈ જીત્યું નહીં, બેના એક એક રાઉન્ડ થઈ ગયો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.